નમસ્કાર દર્શક મિત્રો ગુજરાતી સુખધામ હવેલી ખાતે પરિવર્તન ની એકાદશી દાન એકાદશી વામન એકાદશી નિમિત્તે પ્રભુ શ્રી ગોવર્ધન ને દૂધ ની ધારા કરવા માટે વૈષ્ણવો ની ભારે ભીડ ઉમટી સુખધામ હવેલી ખાતે પરિવર્તનની એકાદશી દાન એકાદશી વામન એકાદશી નિમિત્તે પ્રભુ શ્રી ગોવર્ધનને દૂધની ધારા કરવા માટે વૈષ્ણવોની ભારે ભીડ ઉમટી શ્રી હરિનો પડખું બદલવાનો દિવસ એટલે કે પરિવર્તનની એકાદશી કે જે પુણ્યકારક પાપ હરનારી અને મોક્ષ અપાવનારી જોવા મળે છે ભગવાનને કમળ અર્પણ કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિને આ એકાદશીનું વિશેષ મહત્ત્વ સમજાવ્યું હતું અંતર્ગત વૈષ્ણવોના ગઢ આસ્થા તીર્થ સુખધામ હવેલી ખાતે વસ્તુ એક વાર આશા ગિરિરાજ કી શરણ મેં એમ વૈષ્ણવો વ્રજના ગતિપુરા અને દાન ઘાટીની વિશેષ યાદ છતી કરીને હવેલીમાં ગોવર્ધન ગિરિરાજ ધામમાં દૂધની ધારા કરવા માટે કતારો જામી હતી અને વૈષ્ણવ હવેલીની ચારે દિશા પરિક્રમા કરીને ગિરિરાજ ધરણ શ્રીજી તુમ્હારે શરણ એમ વ્રજની પરિક્રમા જેવો માહોલ સર્જાયો પૂજ્ય શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી કાંકરોલી યુવરાજો પૂજ્ય વેદાંત કુમારજી મહોદય પૂજ્ય કુમારજી મહોદય શ્રી દાન લીલા પરિવર્તનની એકાદશી વામન એકાદશી નિમિત્તે સકલ વૈષ્ણવ સૃષ્ટિને શુભમ ભવતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પાઠવ્યા ઉપરાંત વૈષ્ણવો શૃંગાર રાજભોગના દર્શન કરીને પ્રભુની આરતીનો લાવો લઈને ભાવુક બન્યા હતા શુભમ હવેલીના મુખ્ય સચિવ મહેન્દ્રભાઈ જોશી અન્ય ક્ષેત્રની ટીમ દ્વારા દર્શન વ્યવસ્થા સુંદર આયોજન કરાયું હતું